જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રાધે ગુજરાતી સ્ટોરીમાં. મિત્રો, આશા કરું છું કે માતા લક્ષ્મી હંમેશા તમારા જીવનમાં ખુશીઓ વરસાવતા રહે અને સાથે જ તમારા બધા જ કાર્યો પૂરા થઈ જાય. તો કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખો. મિત્રો, સુખ અને દુઃખ દરેક વ્યક્તિના જીવનમાં આવે છે. ક્યારેક વ્યક્તિ પાસે ખૂબ જ દુઃખ હોય છે તો ક્યારેક ખૂબ જ સુખ હોય છે. આ બંને એક જ સિક્કાની બે બાજુની સમાન હોય છે. જો તમને લાગે છે કે તમારા જીવનમાં અત્યારે ખૂબ જ દુઃખ ચાલી રહ્યું છે, તો નક્કી છે કે આવવાવાળા સમયમાં તમને ખૂબ જ ધન પ્રાપ્ત થશે. તમારા જીવનમાં પણ ધન રૂપે ખુશીઓ આવશે અને સાથે જ તમારા જીવનમાં પણ દરેક પ્રકારની ખુશીઓ આવશે. મિત્રો, કેટલાક લોકોને એ તરત જ પ્રાપ્ત થઈ જાય છે તો કેટલાક લોકોને ખૂબ જ સંઘર્ષ કરવો પડે છે, ત્યાર પછી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને કેટલાક લોકોને ભગવાન દ્વારા એવા સંકેત પ્રાપ્ત થાય છે જેના દ્વારા વ્યક્તિને સમજમાં આવી જાય છે કે તેના જીવનની અંદર હવે ખુશીઓ આવવાની છે કે તેના ખરાબ દિવસો. જો તમારા જીવનમાં દુઃખ દારિદ્ર આવે છે તો તેના પહેલા પણ સંકેત પ્રાપ્ત થાય છે. જો તમને તે સંકેતો સમજમાં આવે છે તો તમારા સાથે થવાવાળી ખરાબ ઘટનાઓથી તમે બચી શકો છો. આજે આ વિડીયોના માધ્યમ દ્વારા અમે તમને જણાવશું, પરંતુ આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો, જેથી કરીને મા લક્ષ્મીની કૃપા આપના પર સદાય બની રહે. તો મિત્રો, વાત કરીએ એ વસ્તુના વિશે. મિત્રો, માતા લક્ષ્મી જ્યારે કોઈ વ્યક્તિના ઘરે પ્રવેશ કરે છે તો એમ જ નથી કરતા, તેના પહેલા એ ઘરમાં એવા સંકેત આવવા લાગે છે કે એ વ્યક્તિઓને ખબર પડી જાય છે કે વાસ્તવમાં તેની કિસ્મત બદલવાની છે અને તેના ઘરમાં હવે ચોક્કસપણે માતા લક્ષ્મી પ્રવેશ કરવાના છે. મિત્રો, વાત કરીએ એ પહેલા સંકેત વિશે. મિત્રો, જો તમારી પાસે કોઈ ધન આગમનના સાધન જ ના હોય, ધન આગમનના વિષયમાં તમારે ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય અને અચાનક તમારી પાસે ધન આગમનના સ્ત્રોત ખુલી જાય છે, તમારા જીવનમાં ધન લાભ થવાના હોય છે. પહેલા તમારે ખૂબ જ સંઘર્ષ કરવો પડતો હતો, પરંતુ હવે ધન આગમન ખૂબ જ થઈ રહ્યું છે, તો તેનો મતલબ છે કે તમારા ઉપર માતા લક્ષ્મી પ્રસન્ન છે, જેના કારણે તમને આવા સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે. એવી જ રીતે તમે ક્યાંક રસ્તા પર બહાર જતા હોય અને તમને રસ્તામાં પૈસા કે સિક્કો પડેલો દેખાય તો તેને ઉઠાવીને તમારા ઘરના પૂજા ઘરમાં મૂકી દો અને આ પૈસાને વાપરવા પણ ના જોઈએ અને ઓછામાં ઓછા 1.25 મહિના સુધી આ પૈસાને તમારા પૂજા ઘરમાં રાખવા જોઈએ. તેના પછી તમારે કોઈ ગૌશાળામાં ગાય માતાને તેનું ઘાસ ખવડાવી દેવું જોઈએ, તો ચોક્કસપણે તેને તમારા ઘરમાં ધનલાભ થવાના અને માતા લક્ષ્મીના પ્રવેશ કરવાના સંકેત માનવામાં આવે છે.
મિત્રો, એક ખૂબ જ ખાસ સંકેત છે અને ઘણા ઓછા લોકોના ઘરમાં હોય છે અને જો તમને આ સંકેત પ્રાપ્ત થઈ ગયો તો કોઈ પણ તમને ધનવાન થતા નહીં અટકાવી શકે. તમારું પોતાનું ઘર છે, ફ્લેટ છે, બાલ્કની છે અને ત્યાં બિલાડી આવીને તેના બાળકોને જન્મ આપે છે. કેટલાક લોકો એવું પણ માને છે કે બિલાડીનું ઘરમાં આવવું અશુભ છે, પરંતુ તમારા ઘરે કોઈ બિલાડી આવીને તેના બાળકોને જન્મ આપે છે અને તેની જે નાળ હોય છે તે નાળ જો તમારા ઘરમાં જ છૂટી જાય છે તો તરત જ તેને ઉઠાવીને તમારા ઘરની તિજોરીમાં રાખી દો. તમને માલામાલ થતા કોઈ નહીં રોકી શકે, પરંતુ બિલાડીનો તમારા ઘરમાં પ્રવેશ જરૂરી છે, તેના વગર આ કાર્ય નથી થતું. આવી જ રીતે કેટલાક લોકો ઘરમાં કીડીઓ આવવાથી તેમને ખૂબ જ પરેશાની થાય છે અને કીડીઓને ઘરમાં જોવી પણ તેમને નથી ગમતી અને તેમાં પણ ફરક હોય છે. ફરક એ હોય છે કે જે કાળી કીડીઓ હોય છે એ એક સાથે તમારા ઘરમાં આવે છે અને તમારા ઘરે આવીને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડવાનું કાર્ય નથી કરતી. તેનો મતલબ થાય છે કે તેનું ઘરમાં આવવું શુભ ગણાય છે. તેનું કોઈ એક સ્થાન પર ભેગા થવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, કાળી કીડીઓ ક્યારેય તમારા ઘરે એક સાથે ઝુંડમાં આવે અને થોડા સમયમાં ગાયબ થઈ જાય તો એ સંકેત હોય છે કે આવવાવાળા સમયમાં તમને સારો ધનલાભ થવાનો છે કે તમને સારી ખબર મળવાની છે. પરંતુ મિત્રો, જો લાલ કીડીઓ તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો તમારે આર્થિક હાનિનો પણ સામનો કરવો પડી શકે છે. કોઈના કોઈ રૂપે તમારું ધન બહાર જવાનું હોય છે. એવી જ રીતે મિત્રો, આગળની વસ્તુની વાત કરીએ તો જો તમારા ઘરની અંદર ગરોળી તમારા ઘરના પૂજા ઘરની આસપાસ ફર્યા કરે છે કે તમે કોઈ ગરોળીના જોડાને સંયુક્ત રીતે સંભોગ કરતા જુઓ છો કે પછી કોઈ ગરોળી તમારા ઉપર પડી જાય છે કે પછી તમને ગરોળીના બોલવાનો અવાજ આવે છે, તેનો મતલબ થાય છે કે તમારા ઘરની અંદર માતા લક્ષ્મીનો પ્રવેશ થવાનો છે. કેટલાક લોકો ગરોળીને જોઈને ડરી જાય છે તો તેને લક્ષ્મી પ્રાપ્તિનો મોટો સંકેત માનવામાં આવે છે. તો તેને સકારાત્મક વિચારીને તમારું જીવન હવે બદલવાનું છે તેવી મનોકામના ભગવાન તમારા જીવનમાં લઈને આવે. મિત્રો, એવી જ રીતે જો તમારા ઘરે રહેલ તુલસીનો છોડ પહેલા સુકાઈ જતો હતો, પરંતુ હવે તે જ છોડ હર્યો ભર્યો રહે છે. તુલસીના છોડમાં જ્યારે તમે ધૂપ દીવા કરો છો, જળ અર્પણ કરો છો અને તુલસીનો છોડ ફેલાય છે તો સમજી લો કે તમારા જીવનની અંદર હવે ખુશીઓ આવવાની છે. તમારા જીવનની અંદર કોઈ પણ પ્રકારનું દુઃખ દારિદ્ર નહીં રહે. મિત્રો, એવી જ રીતે કેટલાક લોકો પક્ષીઓના માળાને ઘરમાં અશુભ માને છે અને પક્ષીઓના માળાને જોઈને જ તેને દૂર કરી દે છે. જેમ કે કોઈ કાળા પક્ષીનો માળો હોય છે તો એ તમારે દૂર કરી દેવો જોઈએ. કબૂતરનો માળો પણ ઘરમાં શુભ નથી માનવામાં આવતું. બની શકે તો એ તમને ખરાબ પરિણામ આપે છે. જે ઘરેલું પક્ષીઓ હોય છે, જે છકલી હોય છે, જે શાંત અને સરળ સ્વભાવનું પક્ષી માનવામાં આવે છે અને એ થોડા સમય માટે તમારા ઘરે માળો બનાવે છે, તેનો મતલબ થાય છે કે તમારા જીવનની અંદર તેનું સારું પરિણામ મળે છે. જોતા જોતા તમને પણ લાભ થશે. તો એ નાના પંખીઓને તમે અન્નદાન જરૂર કરો, તેમને અન્નના દાણા નાખો. તમે રોજે તેને દાણા જરૂર નાખવા, ચોક્કસપણે તમારા ઘરની અંદર ધન લાભ થશે. મિત્રો, એવી જ રીતે જો તમારા ઘરની આસપાસ કોઈ કોયલ આવી જાય, તે તમારા ઘરની ઉપર જ આવી જાય અને મધુર ધ્વનિથી બોલતી રહે, તો તેનો મતલબ થાય છે કે આવવાવાળા સમયમાં તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને ધન લાભ પ્રાપ્ત થશે કે દેવી દેવતા તમારા ઘરે પ્રવેશ કરશે. ઘરની આસપાસ કોયલનું બોલવું શુભ માનવામાં આવે છે. એવી જ રીતે ઘરની છત પર કોયલનું વારે વારે આવવું અને એક સાથે અવાજ કરવો તે સારું નથી માનવામાં આવતું. જો સતત તમારી સાથે એવું થઈ રહ્યું છે તો તરત જ સાવધાન થઈ જાઓ અને પિતૃદોષ તમારા જીવનની અંદર ચાલી રહ્યો છે તો તેને તર્પણ કરો, જેનાથી તમને એમાંથી છુટકારો પ્રાપ્ત થાય. મિત્રો, હિન્દુ શાસ્ત્રોમાં એવા કેટલાક પુરાણો છે કે જેમાં ચચુંદરને માતા લક્ષ્મીનું પ્રતિનિધિત્વ માનવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરમાં વારંવાર ચચુંદર આવે છે તો આ એક શુભ સંકેત છે. વિશેષ તો સંધ્યા સમયે અને રાત્રિના સમયે તે અત્યંત શુભ સમય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ ચચુંદર જે લોકોના ઘરોમાં જાય છે તેવા ઘરોમાં મા લક્ષ્મીના આશીર્વાદ આપોઆપ પ્રાપ્ત થાય છે અને માતા લક્ષ્મીની કૃપાથી બહુ જ જલ્દી ધનનું આગમન થાય છે. મિત્રો, તમારા ઘરમાં જો ચચુંદરનો પ્રવેશ થાય છે તો તે શુભ માનવામાં આવે છે. એવી જ રીતે સવાર સવારમાં તમને સપનાની અંદર અથવા તો સવારમાં શંખની ધ્વનિ સંભળાય, સવારમાં શંખ વગાડવાના અવાજો આવી રહ્યા છે અને તમને ખબર નથી કે ક્યાંથી આવી રહ્યા છે આ અવાજો, પરંતુ ક્યાંકથી પણ અવાજ આવી રહ્યો છે, તમારું મન ભક્તિમય થઈ જાય છે, તો એનો મતલબ છે કે તમારા આવવાવાળા જીવનની અંદર તમને ભગવાનની પ્રાપ્તિ થશે. તો તમે તમારા ઘરની અંદર એક દક્ષિણાવર્તી શંખ લઈને આવો અને તમારા ઘરના પૂજા ઘરમાં દક્ષિણાવર્તી શંખને રાખી દો. ચોક્કસપણે તમને તેનો ફાયદો જોવા મળશે. દેવી દેવતાઓની અસીમ કૃપા તમારા ઘર પરિવાર પર જોવા મળશે. અને રોજે સવારે તમે જાગો છો ત્યારે જો તમારી સામે દેવી દેવતાઓની છબી લાગેલી હોય તો તમે તેના દર્શન કરો અને તેના પછી તમારા બંને હાથ જોડીને ભગવાનનો મંત્ર બોલવો જોઈએ. ઓમ નમઃ શિવાય મંત્ર બોલો કે પછી તુલસી મંત્ર બોલો કે પછી કોઈ પણ તમારા ઈષ્ટદેવનો મંત્ર બોલો. તેના પછી જ તમારે તમારી પથારીને છોડવી જોઈએ, જેથી તમને ધન લાભ થાય. ઘરની અંદર સવારના સમયે ક્યારેય પણ સાવરણીને ઊભી ન રાખવી જોઈએ અને ઘરની આસપાસ આવવાવાળા પક્ષીને ક્યારેય પણ સવારમાં તો ના જ ભગાવવા જોઈએ. તેમજ જાનવરોની હિંસા કરવાવાળા વ્યક્તિ પાસે ક્યારે પણ લક્ષ્મી નથી આવતી. આવા વ્યક્તિઓના ઘરેથી લક્ષ્મી હંમેશા દૂર જતી રહે છે. તો મિત્રો, તમે આ વાતોનું ધ્યાન રાખો, તમને ચોક્કસપણે ધન લાભ પ્રાપ્ત થશે. તો મિત્રો, અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.